માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર મિત્રો. બાકી જો કાલે આપણા ઓલા પરમ દિવસે આપણે ખેતરમાં દાંતી હાંકી નાખી છે. આજે હાંકવાનું છે આપણે નંદ બાપાના ખેતરમાં દાંતી હાંકવાનું છે. આપણે દાંતી હાંકવાની કેમ કે મિત્રો ખેતરું બધા લીલા એટલે હાલે છે નહીં, એનું વાવેતર કરવાનું. દાંતી હાંકવાનું જો કામ ચાલુ થતું છે, કરાયેલું એટલું છે, બાકી એટલું પૂરું બાકી છે. છે ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ બ્લોગ્સને કન્ટિન્યુ. હાલે દાંતી હાંકવાનું કામ ચાલુ, અડધા ખેતર જેટલું થઈ ગયું, બાકી એટલું બાકી છે. આગળ એક વરાયો થાય એટલે સમાપ્ત થઈ જાય. આપણે મિત્રો પ્રમદી દાંતી હાંકી નાખી છે, હવે પડું સુકાઈ ગયું છે. હવે કાલે બપોર કડી છે ને મિત્રો રાપ મારી દેવી છે. આસુ આસુ પડું સુકાઈ ગયું છે, દોઢ દી થઈ ગયું, હજી એકાદ દી જવા દે એટલે ખેતર હરખું વારપી જાય. બાકી વાદર બાદર જો મસ્તી આ રીતનું હે ખુલ્લું થઈ ગયું. હવે કે માવઠા નાગાઈ જેવું છે એની સારું. હવે મિત્રો ન આવે તો વરસાદનું નુકસાન બહુ થયું વરસાદનું બધા ખેડૂતને. બાકી આવું બધું કામકાજ હાલે છે. બે દિવસ ત્યાં દાંતીનો વીડિયો હાલે છે. હવે પછી રાપલીને પછી વાવેતરના વીડિયો આવશે થોડાક દિવસ કેડી. વિડીયોને કન્ટિન્યુ કરતા રહીજો. વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો ડીઝલ લઈ આવે છે, હાલે છે કુરમાન ખેતરમાં રાપ હાંકવાનું કામ ચાલુ, કેમ કે આગળ આવે એમ હે વાવવા માટે ઘઉં દસ અગિયાર વાગે ટાળા આવે એમ હે એટલે ચાલુ કરી દીધી રાપ. એટલે જે વાહરી જાય કાલે દાંતી મારી દીધી હતી. ડીઝલ લઈ હાલો નાખી દઈ. સવારના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો, વહેલા વહી ગયો તો હું તો. તો દસ લીટર જેવું ડીઝલ લઈ આવ્યો તો પાંચ લીટર અત્યારે નાખ દે, પાંચ લીટર પછી પાછું જે આપણામાં રાપ હાંકવાની ત્યાં નાખવા થાય એટલે એક કેન્યુ ઘેર પડ્યું હે હજી. હજી હે ને મિત્રો લીલા ખેતરું પડે ને થોડું થોડું રાપમાં મિત્રો એટલી બધી ઊંડી બેહે નહીં, કેમ કે ટ્રેક્ટર દબાય કરવું. હજી રાપ અત્યારે બહુ ગારો ને પછી મિત્રો બધા રાપમાં સોટવા મળે ને એટલે એટલી બધી બેહતી નથી, એટલે ઈઠાવીને જાય રાપ ચડાવી દીધી છે. એટલે ઊંડી બે અને ઓલી જ્યારે મોટી રાપ હોય તો વળી હાવ બેહે નહીં, એટલે આ ઈઠાવીની ચડાવી દીધી એટલે ઊંડી બેહતી જાય. તો મિત્રો બે બે દિવસ પહેલાં હુતણામાં બાંધી દીધા હતા, કેમ કે આમાં મિત્રો જુવાર વાવવાની છે એટલે હરદીપ કાકાની જુવાર બમ્ફર આવ્યું હતું ને ત્યાં આમાં હુતણા બાંધી દીધા હતા, કેમ કે હાથેથી પછી પાવડા બાંધવાની. હવે એકાદ બે દિવસની અંદર આમાં પણ વાવી દેવાની આપણે જુવાર, એટલે ઉગતી થઈ જાય. બાકી દાંતી બાતી મિત્રો આપી આપણે હાંકી નાખ્યું હતું, સુકાઈ ગયા છે ખેતરું. હવે મિત્રો આમાં આપણે ચણા બે ત્રણ દિવસ કડી વાવી દેવાના છે. જો હજી કાલે પરમ દિવસે મેળાવે તો મિત્રો પરમ દિવસે ને કે કાલે બપોર કડી વાવી દેવાના છે ફાઇનલ. ખેતરો મિત્રો સુકાઈ ગયા છે, એકાદ બે દી થઈ ગયા દાંતી માર્યાથી ને, એટલે જો આમ ભાંગી જાય છે હજી બહુ કંઈ વાંધો નથી એટલું બધું. એટલે હવે દાંતી મારી દીધી. હવે કાલે કાલે સવારમાં રાપ મારી દે હું, જો બપોર કડી વાવવું આવે છે ને તો એ બધું આવે છે. એટલે એકાદ બે દિવસનું ચણાનું વાવેતર કરી દેવાનું હોય આપણે.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।